સંતાનનું નામ રાખવું એ માત્ર ઓળખ આપવાની પ્રક્રિયા નથી, એ આશીર્વાદ અને જીવનનું પ્રથમ સંસ્કાર છે. નામ વ્યક્તિના સ્વભાવ, ઉર્જા અને જીવન દિશા પર અસર કરે છે. તો આજે આપણે જાણીએ સિંહ અને કન્યા રાશિના વૈદિક નામ. માહિતી આપશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદસુપ્તસ્ય તથૈવૈતિ દુરંગમન જ્યોતિખાન જ્યોતિરેકંતન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે હું તમને જાણકારી આપીશ સિંહ રાશિ અને કન્યા રાશિના જે અક્ષર છે એ અક્ષર ઉપરથી જો તમે તમારા બાળકોના નામ પાડવા માંગતા હોય તો આ નામથી વૈદિક નામ તમે તમારા બાળકોના રાખી શકો. તો આગળ મેં મેષ, વૃષભ, મિથુન અને કર્ક રાશિના જે બાળકો જન્મતા હોય એના અક્ષરો તો મેં ઉપરથી નામ મેં કયા છે, પણ આજે હું કન્યા રાશિ અને સિંહ રાશિ, સિંહ અને કન્યાના જે અક્ષર આવે છે એ અક્ષર ઉપરથી આજે હું તમને નામ કહીશ. સિંહ રાશિના આમ તો મ અને ટ અક્ષર છે, પણ ટ અક્ષર ઉપર કોઈ શ્રેષ્ઠ નામ હતા નહીં, પણ મ અક્ષર ઉપર ઘણા બધા સારા નામ હતા. અને જે સારા નામ હતા લગભગ 26 નામ મ અક્ષર ઉપરથી સંસ્કૃત અને વૈદિક નામ હતા. એ નામ અને એનો અર્થ બંને વસ્તુ હું કહીશ. સાથે સાથે કન્યા રાશિનું પણ કહીશ કે કન્યા રાશિનો જે અક્ષર છે પઠણ, તો પ અક્ષર ઉપર પણ 18 જેવા નામ એ હું આજે કહીશ, એના અર્થ સાથે કહીશ. તો તમે આ નામને લખી લેજો કે જેથી એ બાળકોનું નામ પાડવાનું આવે તો તમને એનો અર્થ જાણો અને એ સારું નામ તમે રાખી શકો. તો અહીંયા સિંહ રાશિથી શરૂઆત કરીએ. સિંહ રાશિનો અક્ષર છે મ અક્ષર. તો જે વ્યક્તિના ઘરમાં બાળકનો જન્મ થાય તો એને મ અક્ષર ઉપરથી આ બધા નામ લખજો. પહેલું નામ છે મૈત્રાર્થ. હા, કોઈને દીકરો હોય તો મૈત્રાર્થ નામ પાડવું અને દીકરી હોય તો મૈત્રી નામ પાડવું. મૈત્રાર્થ અને મૈત્રીનો અર્થ થાય મિત્ર, મિત્ર સમાન રાખે અથવા પ્રેમ ધરાવનાર, એને મૈત્રાર્થ અથવા મૈત્રી કહી શકાય. બીજું નામ ભગવાનનું નામ છે માધવ અને માધવી. માધવ એટલે ભગવાન વિષ્ણુ અને માધવી એટલે ભગવાનની પ્રિયતિ ઇતિ માધવી. ત્રીજું નામ છે મહંત અને મહતી. મહંત અને મહતીનો અર્થ થાય ઉત્તમ. જે ઉત્તમ છે એને મહંત કહી શકાય અથવા મહતી કહી શકાય. ચોથું નામ છે મયુખ.
મયુખ અને મયુખી. મયુખ અને મયુખીનો અર્થ થાય કિરણો, જે સૂર્ય ભગવાનના જે કિરણો છે સદા પ્રકાશિત રહે છે, તો એ કિરણો એટલે મયુખ અને મયુખી કહેવાય. આ સંસ્કૃત નામ છે. પાંચમું નામ છે મંત્રેશ અને મંત્રેશી. મંત્રેશ એટલે મંત્રનો ઈશ્વર ઇતિ મંત્રેશ, જે મંત્રનો ઉપર છે. કેમ કોઈ પણ ભગવાનને બોલવા માટે મંત્ર બોલવો પડે, પણ મંત્રની ઉપર અથવા મંત્રના રચયિતા પણ કહી શકાય. તો મંત્ર અને મંત્રેશીનો અર્થ થાય મંત્રનો ઈશ્વર ઇતિ મંત્રેશ. છઠ્ઠું નામ છે માર્કંડેય અને માર્કંડેયી. આપણે માર્કંડેય અને ઋષિમુનિ છે જેમને સપ્તસતી ચંડી પાઠની રચના જેને કરી એ માર્કંડેય ઋષિ, જે એને માતાજીની ભક્તિ કરી, માએ એમને દીર્ઘ આયુષ્યનું વરદાન પ્રદાન કર્યું, એટલે માર્કંડેય મુનિ, એટલે માર્કંડેય અને માર્કંડેય નામ રાખી શકાય. ત્યારથી આગળનું નામ છે મુનીશ અને મુનીષા. મુનીશ અને મુનીષાનો અર્થ થાય તપસ્વી જે વ્યક્તિ છે એને મુનીશ કહી શકાય અથવા મુનીષા કહી શકાય. ત્યાર પછી મેઘ અને મેઘા. મેઘ અને મેઘાનો અર્થ થાય વરસાદ અથવા વાદળ કહી શકીએ. મૌલિન અને મૌલી. મૌલિન અને મૌલી એટલે એવું કહેવાય કે શિવજીનું એક નામ છે મૌલીશ્વર, અને બીજો અર્થ થાય મસ્તકનો ભાગ, કેમ કે આખા શરીરમાં સૌથી મહત્વનો ભાગ હોય મસ્તકનો ભાગ. માથું જો ધડથી અલગ હોય ને તો ધડને કોઈ ના ઓળખે, પણ માથાને બધા ઓળખે, મતલબ મસ્તક કહી શકાય. અને બીજું શિવજીનું શ્રેષ્ઠ નામ છે જેને મૌલીશ્વર પણ કહેવાય, એટલે પુરુષ હોય તો મૌલિન અથવા મૌલી પણ રાખી શકાય. ત્યાર પછી નામ છે મહિયાન અને મહિતસી. મહિયાન અને મહિતસીનો અર્થ થાય મહાન વ્યક્તિ. ત્યાર પછી નામ છે મતંગ અને માતંગી. એવું કહેવાય છે કે મતંગ એક ઋષિનું નામ છે, મતંગ મુનિ પૂજિતા. મતંગ મુનિએ તપશ્ચર્યા કરી અને ત્યાં દેવી એની તપશ્ચર્યાથી પ્રસન્ન થયા અને એવું કહેવાય છે કે મતંગ ઋષિની કન્યા ઇતિ માતંગી. તો મતંગ નામ રાખો, એ ઋષિનું નામ છે, માતંગી માતાજીનું નામ છે. 10 મહાવિદ્યાની એક તાકાત છે માતંગી. સાથે સાથે મંથન, નવમું નામ છે મંથન અને મંથની. મંથન અને મંથનીનો અર્થ થાય, મંથન એટલે કે વલોવવું. જેમ સમુદ્ર મંથન કર્યું હતું તો મંથન થાય ત્યારે એમાંથી કંઈક વસ્તુ ઉત્પન્ન થાય, તો મંથન અને મંથનીનો અર્થ થાય કે વલોવવું. ત્યાર પછી આગળનું નામ છે મલ્હાર. મલ્હાર જે છે ને એ એક રાગનું નામ છે, મલ્હાર, એ રાખી શકાય.
ત્યાર પછી મોસમ અને મોસમી એક ઋતુનું નામ છે. મોસમ ઋતુ આપણે કહીએ ને તો સારી ઋતુ અથવા સારો સમય પણ કહેવાય, જેનો સારો સમય આવે એને મોસમ પણ કહેવાય, અથવા સારી ઋતુ એને મોસમ પણ કહી શકાય. મિહિર અને મિહિરા. મિહિર અને મિહિરાનો અર્થ થાય સૂર્યપ્રકાશ. ત્યાર પછી મહિરથ અને મહિરથી. મહિરથ અને મહિરથી, પુરુષ હોય તો મહિરથ અને છોકરી હોય તો મહિરથી કહેવાય. મહિરથ એટલે આપણે કહીએ ને કે ભાઈ આને મહિરથ હાસિલ કર્યો છે, મોટું કાર્ય કરનાર અથવા કાર્યને સિદ્ધ કરનાર, જેને મહિરથ અથવા મહિરથી કહેવાય. ત્યાર પછી છે મિરાત અને મિરાતા. મિરાતનો અર્થ થાય છે કે પોતાની જાતને જોવું અથવા ઓળખવું. પોતાની જાતને જે જોનાર છે અથવા પોતાની જાતને ઓળખનાર છે. ઘણા લોકો કે ભાઈ મેં મારી જિંદગીને જોઈ લીધી છે, તો અથવા પોતાની જાતને ઓળખી લે છે, પોતાના આત્માને ઓળખી લે છે, એને આપણે મિરાત અથવા મિરાતા કહી શકાય. ત્યાર પછી મોક્ષ અને મોક્ષા. મોક્ષ અને મોક્ષાનો અર્થ થાય કે મોક્ષને પામનાર એને મોક્ષ અથવા મોક્ષા કહી શકાય. અથવા જેને દરેક વસ્તુની ઉપર આકર્ષિત નથી અથવા કોઈ વસ્તુમાં વધારે એને રુચિ નથી, જેને ઈશ્વરીય શક્તિ, પરમ શક્તિને જાણનાર અને જે પરમપદને પામનાર એને મોક્ષ કહી શકાય, અથવા જેનો દેહનો ઉદ્ધાર કરે છે એને મોક્ષ અથવા મોક્ષા કહેવાય છે. ત્યાર પછીનું નામ છે મ અને મહી. મહ અને મહીનો અર્થ થાય શ્રેષ્ઠ વ્યક્તિ અથવા પૃથ્વી. પછી મીનાક્ષ અને મીનાક્ષી એટલે સુંદર આંખોવાળા. ત્યાર પછી મૃદુલ અને મૃદુલા, કોમળ, નરમ, શાંત અને સુંદર એના અર્થ થાય છે મૃદુલ અથવા મૃદુલા. અને ત્યાર પછી મહક અને મહેક. મહક અને મહેકનો અર્થ થાય સુગંધ. પુરુષ હોય તો મહક અને મહેક એટલે સ્ત્રી હોય તો મહેક રાખી શકાય. એનો અર્થ થાય સુગંધ, સારી સુગંધ આપનાર મહક કહી શકાય. હવે કન્યા રાશિના પણ જે નામ છે, જે 18 નામ છે એ પણ તમને કહું છું. કન્યા રાશિ તો પહેલું નામ છે પ્રવૃત્ત અને પ્રવૃત્તિ, એટલે તૈયારી વાળા, જે દરેક પ્રકારની તૈયારી યુક્ત છે, તૈયારીવાળા, એને પ્રવૃત્ત અથવા પ્રવૃત્તિ, અથવા પ્રવૃત્તિ એટલે એવું થાય કાર્ય કરનાર, પ્રવૃત્તિ કરનાર, એને પ્રવૃત્ત કહી શકાય. બીજું નામ છે પ્રમુષ અને પ્રમુષા. પ્રમુષ અને પ્રમુષાનો મતલબ એવું કહેવાય છે કે વિચારવાન અથવા પંડિત, જ્ઞાની પણ કહી શકાય. પ્રહાસ અને પ્રહાસી એટલે ઉત્કૃષ્ટ હાસ્યવાળા અથવા સુંદર હાસ્ય, જે સુંદર રીતે હસે છે એને પ્રહુષ અથવા પ્રહુષા કહી શકાય. પ્રદ્યુમ્ન અને પ્રદ્યુમ્ના, જે કૃષ્ણ ભગવાનના પુત્રનું નામ છે પ્રદ્યુમ્ન, તો પુત્ર હોય તો પ્રદ્યુમ્ન અથવા પ્રદ્યુમ્ના, છોકરી હોય તો પ્રદ્યુમ્ના નામ રખાય. અને એનો અર્થ થાય છે પ્રદ્યુમ્ન એટલે અત્યંત શક્તિશાળી વ્યક્તિ, ત્યાર પછી પ્રણેશ અને પ્રણેશા. પ્રાણોનો સ્વામી એટલે પ્રણેશ કહી શકાય, જીવનો એક ભાગ એટલે પ્રણેશ, અને છોકરીઓ તો પ્રણેશી. પ્રણેશ અથવા પ્રણેશી અથવા પ્રણેશા, છોકરીમાં પ્રણેશા પણ ચાલશે અને પ્રણેશી પણ ચાલશે. ત્યાર પછીનું નામ છે પ્રખર અને પ્રખરા. પ્રખર એટલે જોરદાર, દીકરી હોય તો જોરદાર દીકરી છે એમ, એટલે છોકરો હોય તો પ્રખર અને દીકરી હોય તો પ્રખરા. ત્યાર પછી નામ છે પુષ્કર અને પુષ્કરા. પવિત્ર સ્થાન જે છે એને પુષ્કર કહી શકાય અથવા પુષ્કરા કહી શકાય. ત્યાર પછી પુંડરીક અને પુંડરીકા એટલે એવું થાય છે કે સફેદ કમર એટલે પુંડરીક અને પુંડરીકા. પ્રિયંકર અને પ્રિયંકાનો અર્થ થાય છે પ્રેમ, પ્રેમ કરનાર અથવા પ્રેમાળ વ્યક્તિ છે એને પ્રિયંકર અથવા પ્રિયંકા કહી શકાય. પ્રયાગ અને પ્રયાગા એટલે જ્યાં સંગમ સ્થાન છે એને પ્રયાગ અથવા પ્રયાગા કહેવાય. બીજું અને મિલન પણ કહી શકાય, જ્યાં મિલન થાય છે એને સંગમ કહેવાય. પૂર્ણ અને પૂર્ણ નંદા. પૂર્ણ એટલે જે દરેક રીતે પૂર્ણ છે એ વ્યક્તિ, અને પૂર્ણ નંદા એટલે આનંદ, આનંદ પણ થાય અને મહેક પણ થાય. ત્યાર પછી પ્રજ્ઞેશ અને પ્રજ્ઞા. પ્રજ્ઞેશનો અર્થ થાય છે સંપૂર્ણ. પ્રજ્ઞેશ અને પ્રજ્ઞાનો અર્થ થાય, પ્રજ્ઞા એટલે આમ બુદ્ધિ પણ થાય છે કે બુદ્ધિ અને જ્ઞાની બધી રીતે જે બુદ્ધિમાની છે, સંપૂર્ણ બુદ્ધિમાની છે અથવા સંપૂર્ણ જ્ઞાની છે તેને પ્રજ્ઞેશ અથવા પ્રજ્ઞા કહી શકાય. ત્યાર પછીનું નામ છે પહેલ અને પહેલી. પહેલ એટલે શરૂઆત અને પહેલી એટલે એક આપણે ઊંઝણ કહીએ ને, કંઈ ઊંઝણ કોઈ રસ્તોનો કોઈ અંત ના હોય એને, અને એમાંથી આપણે ઘણીવાર કહીએ કે વ્યાખ્યા આપતા હોઈએ છીએ કે હું એક ઉદાહરણ કહું છું, તો એ પહેલ અને પહેલી, પહેલીનું અર્થ થાય શરૂઆત પણ થાય અને રહસ્યમય વસ્તુ છે એને પણ પહેલ અથવા પહેલે કહી શકાય. ત્યાર પછી છે પ્રત્યુષ અને પ્રત્યુષા. પ્રત્યુષ અને પ્રત્યુષાનો અર્થ થાય સુંદર સૂર્ય ઉદય અથવા સવાર, સારી સવાર અથવા સૂર્યોદય, એને પ્રત્યુષ અથવા પ્રત્યુષા કહી શકાય. દર્શક મિત્રો, આજે સિંહ રાશિ અને કન્યા રાશિના જે અક્ષર ઉપરથી સંસ્કૃતના સારા એવા નામ અલગ અલગ ગ્રંથોમાંથી મેં લીધા છે અને આગળ પણ જે લોકો તુલા અને વૃશ્ચિક રાશિના વ્યક્તિ છે એ લોકોની પણ આવતીકાલના એપિસોડની અંદર આવા જ હું વિશેષ નામ એટલે કહું છું કે ઘણા નામ તમને ગમે અને ઘણા ના પણ ગમે, તો વિશેષ કહેવાથી એમાં જે નામ તમને ગમતું હોય તો એ નામનો અર્થ જાણી અને એ બાળકનું નામ પાડવાથી એ બાળકનું ઉજ્જવળ ભવિષ્ય બને છે. તો આજે સુંદર મજાનો કાર્યક્રમ કર્યો છે અને આગળ પણ આવો કાર્યક્રમ કહેતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.